મહાનગરપાલિકા ખાતે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ચાર કરોડ ચોપન લાખના વિકાસલક્ષી કાર્યોને મંજૂર કરાયા. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં અડતાલીસ વિકાસલક્ષી કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આંગણવાડી, રોડ રસ્તા, બ્યુટિફિકેશન સહિતના વિવિધ કામો તેમજ ખાસ મહાનગરપાલિકાને ટેકનોલોજીથી સજ્જ કરવા માટે વોટ્સએપ એપની સુવિધા તેમજ વરસાદી પાણીને રોકી જમીનમાં ઉતારવા માટે મહાનગરપાલિકાના સત્યાવીસ બિલ્ડિંગોમાં પ્રયાસ કરવામાં આવશે તેની ચર્ચા કરવામાં આવી હતી. તેની સાથોસાથ મહિલા કોલેજથી એરપોર્ટ રોડના ટોપિંગ રોડના બ્યુટિફિકેશનનું કામ હાથ ધરવામાં આવશે. આમ કુલ મળી અડતાલીસ કાર્યોને રૂપિયા ચાર કરોડ ચોપન લાખના વિકાસલક્ષી કાર્યોને મંજૂર કરવામાં આવ્યા હતા.
આપણી જૂની પણ ભણેલી છે, પણ આપણી માલકીની નથી અને આપણને સુટેબલ છે પણ માંગણી કરીએ છીએ, તો એ તમારી પાસે છે અત્યારે.
પણ ઝડપથી મોકલાઈ જાય.
તે સ્માર્ટ આખું સ્ટ્રક્ચર તૈયાર હોય ને પછી જ ચાલુ થાય.
તો એ ટાઈમ નહીં બગડાય સાહેબ.
પેલું કેવું થાય કે અત્યારે આપણે ચાલુ કરવી પડે, પછી સ્માર્ટ વાળું કરીએ ત્યારે પાછા સ્ટુડન્ટ અંદરથી ફેરવવા પડે.
કરો, બીજા મોકલી દો સ્માર્ટ માટે.
સ્માર્ટનું તો સર કામ ચાલુ જ છે, છે જ તે બિલ્ડિંગ પાસે.
આપણે સાહેબ સત્યાસી આંગણવાડી સ્માર્ટમાં પહેલા ફેઝમાં કરીએ છીએ. એમાં મેજોરિટી પહેલા નવી જ એટલે જ લીધી છે કે નવીમાં ઇનસાઇડ જે હોય ને એટલે.
નહીં, એ એ વાત હું સમજી ગયો, એ સારી.
એટલે જોઈ લેવાનું ટ્રાફિકની અડચણનું.
ટેકનિકલ રીતે થોડુંક જોઈ લેવાનું.
મારી વગર બિલ્ડિંગ વાળી I think seventy કેટલી બાકી છે હવે વગર બિલ્ડિંગ વાળી?
એ.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં અડતાલીસ તુમારો મૂકવામાં આવ્યા હતા, જે આશરે ચાર કરોડ ચોપન લાખના ખર્ચે ભાવનગરમાં વિકાસલક્ષી કામોની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં આંગણવાડીથી લઈ રોડ રસ્તા, બ્યુટિફિકેશન અને વિવિધ કામોને મંજૂરી મંજૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ તુમારોમાં બે મુદ્દાઓ, બધા જ મુદ્દાઓ સાથે એક ટેકનોલોજી સાથે જ્યારે ભાવનગર આગળ વધવાનું છે, એના માટે થઈને વોટ્સએપ સેટ સેટ બોર્ડ નો મુદ્દો હતો. એમાં આગામી દિવસોની અંદર ભાવનગર મહાનગરપાલિકા ભાવનગરની જનતા માટે વોટ્સએપના માધ્યમથી સેવાઓ વધારે સુદૃઢ બને એના માટે થઈને ફરિયાદ કરવા માટેની, તેમજ એમના કર ઘરવેરાના બિલો જોવા માટેની, વ્યવસાય વેરાના બિલો જોવા માટેની, તેમજ આજુબાજુમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સીએસસી સેન્ટર અથવા આંગણવાડીનું લોકેશન જાણવા માટેની આ તમામ પ્રકારની સુવિધાઓ સાથે ભાવનગર મહાનગરપાલિકા સજ્જ બની રહ્યું છે. ટેકનોલોજી સાથે કદમ મિલાવીને ભાવનગર મહાનગરપાલિકા કામ કરી રહ્યું છે, ત્યારે ભાવનગરની ભાવનગરના નગરજનોને આનો ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થવાનો છે. લોકોને કમ્પ્લેન કરવા માટે ઓનલાઈન બીજી એપોમાં જવું નહીં પડે. જનરલી વોટ્સએપ છે એ સરળ એપ છે અને આપણે બધા જ વોટ્સએપનો ઉપયોગ કરતા હોઈએ, એટલે વોટ્સએપના માધ્યમથી આપણને નજીકના દિવસોમાં ખૂબ સારી સેવા મળવાની છે. સાથે સાથે ભાવનગર મહાનગરપાલિકાએ જ્યારે આ વરસાદી પાણીને રોકવા માટેનો આખો વિષય સમગ્ર દેશની અંદર અને ગુજરાતની અંદર ચાલ્યો છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના તમામ નગરસેવકોએ બે બે લાખની ગ્રાન્ટ બોર રિચાર્જ માટે થઈને અથવા કોમન પ્લોટની અંદર રિચાર્જિંગ કરવા માટેનું હોય કે અન્ય કામો હોય એના માટે રિચાર્જિંગ માટેનું કામ ની ગ્રાન્ટ આપી છે. અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદ સભ્યશ્રીઓ, આ તમામ લોકોએ વરસાદી પાણીને કોર્પોરેશન વરસાદી પાણીને જમીનમાં ઉતારવા માટેના પ્રયાસ રૂપે જ્યારે કામ કર્યું છે, ત્યારે કોર્પોરેશન દ્વારા લગભગ લગભગ કોર્પોરેશનના જ બિલ્ડિંગોમાં સત્યાવીસ જગ્યાએ આ વરસાદી પાણી ઉતારવા માટેના પ્રયાસો કરવાના છે અને વરસાદી પાણી જમીનમાં ઉતરે એના માટેનો મોડેલ બનાવી અને જમીનમાં પાણી ઉતારશે એના માટેની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત જ્યારે ભાવનગર જે રીતે બ્યુટિફિકેશન માટે આગળ વધી રહ્યું છે, ત્યારે એરપોર્ટ રોડ, આપણે મહિલા કોલેજથી એરપોર્ટનો વ્હાઇટ ટોપિંગ રોડ સા ભારતની એક અલગ પ્રકારની જે મેથડ છે એ મેથડથી જ્યારે આપણે બનાવી રહ્યા છીએ, ત્યારે એના બ્યુટિફિકેશન માટે પણ આગામી દિવસોમાં કામની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ફુવારાઓ છે, જેમાં બેસવા માટેની વ્યવસ્થાઓ છે, જેમાં અલગ અલગ સ્કલ્પચર છે, આ તમામ જાતની વસ્તુઓ મૂકીને એમને મંજૂરી આપવામાં આવી છે, જેના કારણે આગામી દિવસોમાં એ આઇકોનિક રોડ જેવો ભાવનગરનો રોડ બનવા જઈ રહ્યો છે, ત્યારે ભાવનગરના નગરજનોને એક નવું નજરાણું મળે એના માટેના અમારા પ્રયાસો છે. આગામી દિવસોમાં ટેકનોલોજી સાથે આપણે સૌ જોડાઈ અને ભાવનગર મહાનગરપાલિકાની મળતી સેવાઓ માટે સુદૃઢ નેટવર્કથી આપણે આગળ વધીએ એવી મંજૂરી આપવામાં આવી છે. અને અધ્યક્ષસ્થાનેથી સરકારમાં, રાજ્ય સરકારની અંદર એક સ્ટેટ ક્લિનિંગ એર પ્રોગ્રામ હેઠળ વીસ કરોડની ગ્રાન્ટ માગવામાં આવી છે. એમાં અલગ અલગ પ્રકારના કામો ભાવનગરમાં થવાના છે અને મને આશા છે કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે ભાવનગર કોઈ પણ જાતની ગ્રાન્ટ માગે છે ત્યારે મંજૂરીની મોહર મારે છે. આ પણ વીસ કરોડની ગ્રાન્ટ ભાવનગરને મળશે એવી આશા સાથે અમે દરખાસ્ત મોકલવાના છીએ.